GujStar, GujStar.
કરી વેવાણ તમે જાત્રા કરવા જવાના છો?
વેવાણ જાત્રા કરવા.
ક્યાં ક્યાં જવાના છો?
વેવાણ સારું કામ કર્યું છે. આ એક પેલો પ્રસંગ છે અમારે.
હા, ના જવું જોઈએ.
જાત્રા કરવા તો વેવાણ જવું પડે. જાશું અહીંથી સીધા હરિદ્વાર જાશું, ત્યાંથી કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ અને પછી છેલ્લે કદાચ તિરુપતિ બાલાજી.
ના વેવાણ, તિરુપતિ બાલાજી એક છેલ્લે કેમ રાખ્યું તમે?
વેવાણ ન્યા છેલ્લે જ જવું પડે, ન્યા જાય એટલે ટકા કરાવવા પડે.
તો પછી આ હેરસ્ટાઈલ ખરાબ ન થઈ જાય વેવાણ, ઈ
એ વાત તમારી સાચી.
તારી
પર ટકા કરાવે ને માથે ટીકા કેવા ભૂંડા લાગે.
પછી તારી માં હેરસ્ટાઈલ જ ન હોય, ટકા જ હોય ને એમાં હાથિયા દોરવાના હોય,
તો એવું હોય
પછી હેરસ્ટાઈલ હોય. તમારે આવવું છે
ના, અમારે નથી આવું.
કા?
ના ના, અમારે નથી આવું બાપા.
કા?
તમે જઈ આવો એટલે ઘણું અમારે આવી ગયું.
આવો ને મજા આવી છે, આપણે હથવારે આયલા જાય
હા, પણ એ તમારા હથવારે મારે નથી આવવું.
એવું છે.
ના બાપા.
રાજધાની મયા જાવ. હાલો ને.
હા, તમે જઈ આવો, તમે જઈ આવો ને વેવાણ. પાછો પિંગલગઢ
હું લઈને આવીશો?
પડો લઈને આવશું.
પડો લઈને આવીશો નહીં તમે?
હા,
હાકર એટલે હાકર
ના ભાઈ, તો તમે લઈને આવજો બીજું. તો પડો તો હા કર ન જાય ને વેવાણ.
નો લાવતા વેવાણ. અમે અહીંયા રોહીશાળામાં તો 250 ગ્રામ લેતા જાવ તો 250 ગ્રામ હાકર હાટું હું તમારે તમારે પડો લઈને આવવું હોય તો કાજુ, બદામ, કિસમિસ, પિસ્તા એવું લઈને આવજો વેવાણ.
તો હા, તો ધક્કો જ ન ખાતા અમે ત્યાંથી લઈ લાવું. પડો પડો સમજી લેવું બીજું હું.
હાકર લઈને તો બિલકુલ ન આવતા.
હવે અમે હાકરના જમાના ગયા વેવાણ, હવે ડ્રાય ફ્રૂટ ના જમાના કા ભાભી?
રાજધાનીમાં લઈ લેજો.
તો
તો
તો કાંઈ વાંધો નહીં વેવાણ, રાજધાની ટ્રેનમાં લઈ લેજો.
કાંઈ વાંધો નહીં વેવાણ તમ તારે. અમે તો અમારે મારે કોયલને પાસે ડ્રાયફ્રૂટ બહુ ભાવે નહીં,
તો
પણ આમાં દેખાતું તો નથી કે કાજુ બદામ ખાતા હશે એમ.
આખો દી ખા ખા કરે. એમાં વેવાણ ન દેખાય, ખાઈને લોહી મને સડે,
હા, કોઈ દી દેખા હે નહીં.
ખાવ તમે, લોહી આને ચડે.
મને સડે. હા,
આમાં ઊંધું છે વેવાણ.
તો વેવાણ એમ કરો ને, તમે હવે ખાજો બધું.
મારે તો એકચ્યુઅલી પડ્યું જ હોય કાજુ, બદામ, કિસમિસ, કાજુ કતરી, ગુંદર પાક, મેથી પાક તો એકચ્યુઅલી હોય જ તે.
હા, એના ડબલા ખજૂર પાક, મેથી પાક તો ન લઈ આવતા નહીં, અમારે હાલતા બનતો હોય કા ઘરમાં?
હું જારે ને તારે આને દઉં.
હા, જે ભાવે તે હું એને દઉં, નહીં મને દે. મેથી પાક તો હાલતા અમારે બનતો હોય.
કાંઈ વાંધો નહીં.
વેવાન દીકરીને ચોખ્ખી શિખામણ આપી દેજો કે સાસરિયામાં આવીને દીકરી થઈને રે ને બિલકુલ નોખો થવાનો તો વિચાર જ ન કરે વેવાણ. અમારા રજવાડામાં 70 પેઢીથી બાંધી બાંધીને પાળિયા થઈ ગયા વેવાણ, હજી કોઈ નોખું નથી થયું.
તો લગભગ તમારે અહીંયા અમારા ગોરબાપા એમ કહેતા હતા કે પાદરમાં ઊંચા ઊંચા પાડિયા છે, ઈ કેના વેવાણિયા?
ઊંચો પાળિયો હતો એ મારા હાહરાનો.
આઠેક પારિયા હતા એમ કહેતા હતા.
હે, એમાં એવું છે વડીલોને તો હું ઓળખું નહીં, મારા હાહરા
આઠેક પારિયા હતા એમ.
તો
સુધી હું ઓળખું છું.
આ ઊંચા પારિયા, બે ઊંચા.
ઊંચો પેલો ઊંચો હતો ને જે
હા, પેલો ઊંચો હતો.
હા
આ ઈ મારા હાહરાનો, બાકીના બધા મારા બુઝુર્ગો બધા હતા ગઈ ગયા.
હા, ગઈઢા હાહરા છે, કાકાજી હાહરા, ઈ બધા ન્યા પાડ્યા થયા.
હા,
એટલે એમાં બધા એવું લાગ્યું કે એમ બૈરાઓનું કોઈનું પાર્યું નહોતું એમાં.
બૈરા નો બાંધે વેવાણ, બૈરા કાંઈ વિચાર જ ન કરે પાળિયા થવાનો. એને તો જો કીડીઓમાં હપ હોય, મોકડામાં છે ક્યાંય.
તો
એ વાત તમારી હાચી વેવાણ.
હા, અમારા બાયુમાં તો બહુ હવ અમે ને હું કોયલ ને બે પવણી ને આવે ત્યારથી અમારે કોઈ બોલવાનું નથી થતું.
કોઈ દી ને એવી રીતના તમારી દીકરીને એવી રીતના જ રાખશું અમે, તમ તારે ઉપાધિ ન કરતા.
ચૂપ થઈ જાઓ, રડ્યા રડખ્યા છો, ન્યા આવો પછી ઈ જ કરવાનું છે.
હવે વેવાણ, હવે અમારી દીકરી તમારી વેવાણ, હવે ઉપાધિ તમારે કરવાની બધી.
હા ના, ઈ તી છતાં એવું લાગે છે તમ તાર તમારી દીકરીનું જ ઘર છે. આવી જાજો, 15-20 વર્ષે એક આટો મારી જાજો.
ભાવ ટૂંકો આટો ન થાય, તમને લાગતું નથી કોયલ વેવાણ?
વેવાણ પછી દીકરીઓને ઘેરે હું આટા ખા ખા કરવા. એક વાર આવો ને તમે કુકર લાવો, બીજી વાર આવો ને ગેસનો ચૂલો લાવો, ત્રીજી વાર આવો ને તમે કુકર લાવો, કુકર તમે લાવો ને સીટીઓ અમારી થઈ. એટલે વેવાણ કહી. અને જ્યાં બહુ પછી માં દીકરીઓને ઘેરે જતી હોય ત્યાં તરત દીકરી એમ કે માં નોખું થાવું.
હા, પછી વેન કરે.
ના ના વેવાણ, આવા સંસ્કાર અમારી દીકરી બાને અમે આપ્યા નથી અને આવા બોલ તોલ તમને કરશે નહીં વેવાણ.
એટલે વેવાણ બોલતોલ કરે તો હું કઈ ઓછી ઉતરું એમ નથી.
તો વાંધો નહીં.
પાંચ હાથ પૂરી શું દેખાતું ના.
એ તો દેખાય વેવાણ.
વેવાણ તમારી દીકરી આવીને જો દીકરી થઈને રહે ને તો હું સાક્ષાતમાં કૌશલ્યા છું. જો
જય હો કૌશલ્યા માળીની.
આવીને જરાય જીભા જોડી કરે કે લાંબા ટૂંકે હાથ કરે ને વેવાણ, તો પછી મને કોકીલા થતા સારું આવડે હો.
અરે ના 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 વેવાણ, આવું તમારે કાંઈ નહીં બનવું પડે.
હા, અરે માર ભાભી હાલતા કોકિલા મોદી બની જાય.
તમે શું બનો
હું કઈ નહીં, હું તો બેઠી હોય સાનમુની નગર પછી
ઈ સાનમન ખૂણામાં બેઠી હોય ને કરે.
છે?
આ
હા, મેથી પાક મળે. કાંઈ વાંધો નહીં વેવાણ, જાજી વાતના ગાડા ભરાય વેવાણ.
પંજરી ભાગ.
મારી વાત તમે સાંભળો. દીકરી દન આમ થાય હારી ગયા કેવા અને 20-20 વર્ષે આપણે વેવાય થયા લઈને કયા આકું ચૂકું બોલાઈ ગયું હોય તો વેવાણ સમજીને માફ કરી દેજો.
હા
કાંઈ વાંધો નહીં વેવાણ,
હા,
ના, ઓમે અમે બોલી એટલું જ છે વેવાણ, અંદરથી તો હાવ ભોરા ગાભા જેવું મર્યું છે. હ
દેખાવ જ છે વેવાણ.
તો
કેટલા ભોરા છો એ તો દેખાય છે.
કાંઈ વાંધો નહીં વેવાણ, જેવા દેખાય એવા અમારા ઘરે, બીજું હું નહીં.
હા, બીજું તો હું કરું કા?
અને ખાજો તમે પંજરી પાક ને મેથી પાક ને હારી પેટ ખાજો.
ના, એમ તો હું ઘણાને ખવડાવું હોતક. હા, મારા હાથનો મેથી પાક તમે ચાખો નહીં હોય હજી, કોક દી ચાખો.
ના વેવાણ, તમારી જાય હો. ના ના વેવાણ, તમે તમારા રજવાડામાં બધે ખવડાવજો.
સારું, મારી વાત સાંભળ.
હા
બહુ આપણે પારકા રજવાડામાં ખોટી પંચાયત નથી કરવી.
હા,
કઈ વાંધો નહીં વેવાણ, આવડા લગન ગીત વાળા કારના આવી ગયેલા છે,
તો
એ તો અમારા વેવાણ અહીંયા રજવાડામાં હોય.
તે ભલે બેઠા, તમ તાર બેહો, નિરાતે બેહો, આરામ કરો, કન્ટિન્યુ નાઇટું છે. કઈ વાંધો નહીં વેવાણ, પંથ લાંબો છે ને સમય ઓછો છે, જાજા કરીને તમને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
ચૂપ થઈ જાઓ. મારે તમારા હા હારા કરા કરા કંટાતા હોય તો ગમ ગુસ્ તમારું સાના માના સપ થઈ જાય.
હા
લ્યો વેવાણ, તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હા, જય બજરંગ બલી.
ઓહો, જય બજરંગ બલી બાપા.
વેવાણ,
આવ
આ બજરંગબલીનો પંથ પાડતા લાગે છે.
હા,
વેવાણ, તમને નવીન લાગતું છે, અમારા રજવાડામાં બધા એક એક પંથ પાળે. મારે તમારા હાહરા મહાકાલનો પંથ પાળે છે.
નોખાનું.
15 દી 15 દી ઉજ્જૈનમાં જ હોય.
અમારા વેવાય
હા, અને મારે મારો દેર છે ને એ સ્વામિનારાયણનો પંથ પાળે છે. અને આ અઠવાડિયાથી હમણાં આવેલી છે બજરંગ બલીએ.
હા, શનિવાર રહું છું હું.
હા,
તો 2-3 કિલો સિંદૂર અમે મગા અહીંથી મોકલાવશું.
ના ના, એ અમારે કોકનો ન પગ થાય.
અમે ઘરે લઈને શનિવારે તમે મને જોઈ ન હોય, આખી સિંદૂર સિંદૂર ભરી હોય ને પાછી તમારો અમને ન પૂગે.
વેવાણ અઠવાડિયાથી બજરંગ બલીએ આવી છે, થોડાક દી ખમો બાહુબલીએ છે.
એટલે સિંદૂર ના એ લાગે છે એવું હવે.
હા,
કઈ વાંધો નહીં, હું જાઉં છું ઉતારે. હમણાં કેમ ગયા દૂધ લઈને આવ્યા હતા ને? સાઈ ના આવતી. જો આ અમારું રજવાડું નથી, અમારા રજવાડામાં ચા ને સેવ ખમણ બધું આવે. નથી આવતું આપણા રજવાડામાં? આ બધા અમારા જાનૈયા છે. તમારા માંડવિયા જો આમ ખાડામાં બેઠા. વેવાણ ઢગમાં કેટલા જણા આવશો એ તો કયો. આઈન પાન આઈન પાનો આ ચિંતા.
તો ટ્રેકમાં જાગે બધા આવશે. આમ જો ઓલા આમ પછી બેઠા ને એ બધા આવશે.
આ જાગી બધા હુતાવા એને ઉઠાડી ઉઠાડીને લેતા આવજો.
હા, આનો ઓલા પાણા ઢગલા માથે પડ્યા એ આવશે વેવાણ.
પડ્યા નથી બેઠા. વેવાણ તમ તારે હુતાવાય એને ઉઠાડી ઉઠાડીને લેતા આવજો, પણ એક વાત ખાસ યાદ રાખજો, એક વંડિયા સડી સડીને બેઠા હોય ને એનો ન લાવતા.
હા, વૈંડિયા છે, વૈંડિયા છે, આમ પાણા ઢગલા ઉપર બેઠા હોય, આવા આમાં પાણા ન્યા ક્યાં ગોતવા?
કેમ? એ તો 2 દી પૂરતા 2 ટ્રેક્ટર ઠલવી દેવાય, એવું કઈ ન હોય.
ના રે વેવાણ, કઈ વાંધો નહીં, તમે આવો તો ખરા. અમારા ગઢ જો, ગઢથી ઊંચા કાંગરા જો, કાંગરા તો જો તમે ઊંચા ને ઊંચા ને ઊંચા જ છે. પણ શું કામના ઊંચા છે તો કઈ માથા સડીને પડાય?
ન પડાય વેવાણ.
સારું રડતા નહીં હો બહુ. અને તું હટ આવજે ને તું ન રોતી પાછી ના રોય.
હા ભાભી, તમે ઉતારે જાઓ, છોકરાઓને ઉઠાડો ને એને દૂધ પાતા થાવ તો હું સગુણાને લઈને આવું છું.
આ જો જાગી જાગી ના બેઠા,
હા, અડધા તો આપણે આવી ગયા.
અડધા આન પા બેઠા. જો
હા, તો દાંત કાઢમાં એ મંજુડી ના.
દાંત કાઢ માન, તાર પપ્પાને કેજે મારા મમ્મી ગયા ઉતારે એમ.
હા, ઈ અમાર મોટી દીકરીનો ભનો.
એવું છે તો તમારી મોટી દીકરી ક્યાં?
હા, હે ઈ બહુ આઘે
હા,
મોટી દીકરી એમાં એવું છે, એને ભાણિયો નથી રહેતો તો ઉતારે છે.
છે. તો હજી આનાથી નાનો એક છે.
ઉતારે છે ઠીક.
ભાભી, તમે ઉતારે જાઓ, હમણાં આવું હો.
એને વેવાણ સેવ ખમણી હારી પેટ ખવડાવો ને આ તમારા મંજુબેન ના ભાણિયાને. અને એવું ન લાગે તો અહીંયા લઈ જાઓ, મેથી પાક ખવડાવો થોડો.
દીકરા, જો તારી જનતા તને શબ્દ કહેવા બહેન તો રાતોની રાતો ટૂંકી પડી જાય, પણ સગુણા બા હવે દીકરી વિદાયની વેળા આવીને ઊભી રહી ગઈ છે. જતી વેળાએ દીકરા એટલું કહું છું કે ભૂલ ચોક તમારા માવતરની માફ કરજો, કારણ કે બની શકે એટલો દાયજો તમારા માવતરે કર્યો છે, છતાં પણ અચૂક કાંઈ પણ જાતની ખામી રહી ગઈ હોય ને દીકરા, અય મારા કાળજાના કટકા, મારા આંખના રતન, તમારા માવતર તમને કર જોડીને વિનવે છે કે દીકરા માફ કરજો. કોઈ પણ જાતની કચાશ રહી ગઈ હોય તો તમારા માવતરને માફ કરી દેજો દીકરા. સગુણાબા પોકરણ ગઢના પાદરની અંદર હવે હાહડ વેડના વેડના રાહ જુએ છે. જતી વેળાએ જે દલડાની વાતો છે, મનડાની વાતો છે, તમારી જનતાને કહેતા જાઓ, કારણ કે કોક દિવસ જો હાહરિયાની અંદર માઠો દી આવે ને તો સહન કરવો પડે નહીં. હારી શિખામણ હોય તો હાડલાના શેડે બાંધજો, મોરી શિખામણ હોય તો માવતરિયાની અંદર મેલી દેજો, જેથી કરીને પારકા દિવસો સહન કરવાનો પડે દીકરા. અને એવા તો શબ્દો મારતા નહીં, કારણ કે દીકરા જેવા શબ્દો દીકરા જેમ બાણની અંદરથી તીર છૂટે ને એ તીર તારી જનતાના કાળજાની અંદર વાગી જાય ને મનડું પણ વલોવાઈ જાય, દલડું પણ વલોવાઈ જાય, એવી વાતો ના કરશો દીકરા. જાઓ, આજ તમારી જનતા તમને હરખેથી વિદાયો આપે, પણ જતી વેળાએ દલડાની વાતો કરતા જાઓ, મનડાની વાતો કરતા જાઓ.
આવી રૂડી આંબલિયાની ડાલ, આહિજ ગોરે બાજો હીરનો રે માનારા, હિચ ગોરે બાજો હીરનો માનારા.
ખમા મારા કાળજાના કટકા, તને જાજી જુવાર તારી જનતાની દીકરી, જાજી જુવાર.
એ માતા તમારે દેવું હોય તે દેજો, શેઠાની વાટે મારે હાલવું રે મારા, શેઠાની વાટે મારે હાલવું રે મારા.
માતાએ દીધા મીણલબાએ દીધા માતાના આવાલા લાડકીને વડાવી રે મારા દીકરીને વડાવી રે મારા.